એ દાદા, આટલા મોડા કેમ પડ્યા?
અરે એ સગન્યા, તમારે હજી ક્યાં સુધી મજૂરી અમારે કરાવવાની?
હા, તમે તમારે પણ ઘરે રાખ્યા તો આ શું થાળ્યું આયા અત્યારે?
પણ અમને કૂતરી વાહ ચડી હતી. આતા તે ડોશી દોડી, તે ડોશીનો સાંકળો ભાગી ગયો, ભેગો મારો ભાગી ગયો. એ આતા
હા દાદા, હા, તમે આમ અમારા ભેગા હાલી છો
ઈ બસ આવો હવે. ટેકે ટેકે હાલશું અમે તો.
એમ
અમે તમારે કઈ ક્યાં જવાની?
તો હાલો, પણ આમ સાચવજો હરવે હરવે.
હાલો. આ ડોશીને કઈ પૂછવું છે?
એ દાદી મને હાથે દો.
દાદી માને ને, દાદી માને તમે હાસવો ને, અમે બહુ હાસીએ.
દાદા,
તમે હાસવા બોલતા દાદી માને.
દાદા, દાદી જબર ગોત્યા હે નાના બા.
હે દાદી આવડા મોટા થયા છે તાનને.
હા દાદા, તમારાથી મોસા હે દાદી.
ડોશી હું ક્યારે આવી ગયો? ડોશી હજી દવાની માં હે.
એ હવે હાલો દાદા, હાલો.
એ હાલો આતા.
દાદાને મોર કરો, દાદાને.
કે લાખે લાખેની પોટલ કાળી રે મારવાડ દેશનો, લાખે લાખેની પોટલ લખો આયો પોકરણગઢના પાદરે રે મારવાડ દેશનો વણઝારો. એવા સામા મળ્યા બે બાલુડા પોકરણગઢના બાલુડા.
હે લાખા,
હા કુંવર.
હે તારી કોઠામાં શું માલ ભર્યો છે?
અરે બાળકા, તારે પૂછી શું કામ છે?
અરે લાખા, મારે પૂછના ઘણા કામ છે રે, મારવાડ દેશના લ્યા વણઝારા. હે લખા, તારા લેવાના મારા કામ છે રે, મારવાડ દેશના વણઝારા.
હે લાખા, અરે મારે તારી પોઠાનું જે દાન થાય મારે લેવું પડશે.
હા.
અને જય ભાઈ મારવાડ દેશમાં જે પોકરણગઢના પાદરથી નીકળે છે, હે કદાપી અમે દાન લીધા સિવાય મારવાડ દેશ વટવા દેતા નથી.
અરે કુંવરજી, મારી પૂઠામાં લૂણ ભરી લો, લૂણ.
અરે વાહ લાખા, જરૂર તારા વચન તને પડશે. હે લખા, તારા બોલ્યા તને પડશે રે મારવાડ દેશના લાવણા ઝારા.
અરે કુંવર, તારો બોલેલું કાંઈ અમારે થોડું પડે.
હા,
હું લાખો લાખોમાં એક,
અરે વાહ લાખા,
હું કોઈને દાન આપતો નહીં, દેતો નહીં, લેતો પણ નથી.
અરે વાહ લાખા,
અરે હાલો હાલો હાલો.
અરે લાખા, પાછો મારી પોકણ આવશો રે મારવાડ દેશના લાવણ ધારા. હે લખા, લાકડી લાકડિયા વાળા આવશો રે મારવાડ દેશના લાવણ ધારા. હે લખા, રંગીત કડિયા વાળા આવશો રે મારવાડ દેશના લાવણ ધારા. હે લખાવનમાં તું પોતે પોતે રોવીશ રે મારવાડ દેશના વણઝારા. અરે લાખા, તારા વચન તને જરૂર પડશે.
અરે ભલે પડે મારા વચન.
કેટલા આવે?
એ વણ
હાલો હાલો, ના સંભળાય. આવો નાના બાળકોનું ના સંભળાય. હાલો.
વણ હાકો મેવાસી વણઝારા, વણ હાકો મેવાસી વણઝારા, એ વણઝારા રે તારી લાગેણી સે એ હુવે હુવે એ લાગેણી.
એ ડોશીને જોજો, એ એ સગના, તારી મમ્મીને જોજો. આ એ જોજે, આ થાતી હતી હમણાં વચમાં આ વન વગડામાં તો આશકી આવે છે.
એ દાદા, શું શું?
પણ તમે કે હું લઈ જઈ ભૈયા.
જો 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 કાકી જો.
આને જોડું હોગાડું પડે એમ હે.
જો હગાડ હગાડ.
ગોથું આઈ ગોથું.
એ કુકડી રાંધા જોના, તારી માને હું થયો?
એ
હે જોડું કે હો કરો ને?
હોગાડ.
એ ડોશી,
અરે દાદા, હોગાડે જીવ આવે એમ લાગતો નથી પાછો.
એ ડોશીને જીવતી કરો.
એ મરી જાય રે. અલા ઊભી કરો ડોશીને.
આ ડોશી આવી તોફાની હતી મને નથી ખબર. આવા તોફાન કરશે ડોશીને,
એ મરતી હોય તો મરવા દો ને.
આટલા ઘટપટ તોફાન કરે. એ ડોશી ઊભી થા, ઊભો થાવ ડોશીમાં.
એ બાપા,
પાછા પકડ ને, તારી માને પકડ ને, ઊભી કર ને. હવે આવી જાઓ, અમે ખવરે ખવરે મોટા ગયા ને.
એ ઊભી તો કરો મને બાપા રે.
પકડો એસી બે ત્યાસી વજન હારો હે ડોશીનો. કઈ થઈ ગયું ને?
એ દાદા, આ તમારી છોડી ડોશી મારી નાખશે.
તમે એને શું ખાધો? તમે ડોશીને ઊભી કરી શકતા નથી.
મારે હોશની મારે એ સગલા.
એ સગના, એ સગના, આ તારી વહુને સમજાવી દેજો. મારી ડોશીને ઊભી કરવા આવી નથી. તમારી જવાનીમાં જોશમાં તમે તમારે ખબર નહીં, અમારા અમારા જેવા હાલ છે ને એવા તમારા એક દાડો આવશે
એ ભલે આવે, મરતી હોય તો હાલ મરવા દો એમ.
અને તમારા દીકરા તમને ઊભી નહીં કરે.
ના કરે તો કઈ વાંધો નહીં.
અને રેજો કાઢ્યા એ મોઢી દો રે, તારો વારો આવવાનો.
હા હા, અસલ તો એ અસલ ધોરણ હે.
હા તો અમને ખબર, તમે અત્યારે ભલે ફૂમકા લગાવીને આયા હોય.
ઓય અમાર ડોશીનું મોઢું જોવું
હા હા, આજે ડોશી મોઢે ડોશી બતાવે.
પાંચસો એકાવન રૂપિયા થાય.
ના દેખાડો ખરી ડોશીને આમ કઈ જીવન.
ડોશી પાંચસો ને એકાવન માગે છે બહુ બેટા હોય.
હે
તમે આયા તો ઘણા લઈ ગયા અમારા, તમારા કન લેવાના પાંચસો ને એક. જોવું છે મોઢો?
ના
હે બાળ વગર ના છે ડોશી, દાઢી વાળો
જોવું હે જોવું.
ડોશી બતાડ.
પાંચસો એકાવન રૂપિયા સિવાય ના હોય.
પાંચસો એકાવન ભાઈ ઉઘરાવો. હાલો જાઓ
હેડો એ ઉભરાવજી તમને તમે બોલે કે આમ કઈ કરો ને આમ.
જાઓ, જોવું હોય તો.
આ જીવાત જીવાત પડી નહીં, ડોશીને નવરાતી નહીં, આમ નવરાતી ખબર પડતી નહીં.
સોળ તમતાર સોળ.
બસ પાંચસો ને એકાવન રૂપિયા ડોશી તમને મળે તો બસ ને.
તો આ તો તમને ઘૂંઘટ ખુલ્યો અને
પણ અમારે મોઢું જોવું હે ડોશીનું.
એટલે
એ ઘૂંઘટ હું ખુલ્લો, તમને નહીં ખોલવા દઉં.
એટલે ભાઈ પાંચસો એકાવન આલજો.
આજો ભૈયા, એ હો હો કરો, પચાસ પચાસ વી વી કરજો ડોશીને.
ચાલતો બોનો.
એક પચાસ રૂપિયા આવે છે બોલો.
શું કે હજી અમારે ડોશી ડોહો મજૂરી કરાવે?
એ હજુ પાંચસો બાકી છે.
અમારે એમની વાહો વાહ ફરવું પડે છે. આટલી કઈ પણ શું તો
પોપટજી લાવો, પોપટજી
પોપટજી,
લાવો લાવો લાવો,
પોપટજી હાલો,
મોઢું જવું છે.
મોઢું જોવો છે ડોશીનો. હાલો,
કેટલા?
એ તો હાલ છે.
સો રૂપિયા.
જો ડોશી, ડોશી આવે છે હો પૈસા તમ તારે.
ધન્યવાદ, સો રૂપિયા આવે એનો તમારે.
બોલો દિલીપભાઈ. હોવે બોલો.
એ દિલીપભાઈ, એ શાકભાજી વાળા હાલો. હે
સો રૂપિયા આવે.
એક સો રૂપિયા આવે, બસો અઢીસો રૂપિયા,
તમે ઘંટો ભૈયા, એ ઘંટો ભૈયા હો.
સો રૂપિયા પાછા આપો ના પેડો, સો રૂપિયા પાછા આપો. અરે ભગુ ભાઈ લાવો પાણી, આખા ગામનું ચાલુ કરો. લાવ પગાર ખાવા આખા ગામનો લાવ. આ ડોશીનું મોઢું જોવું છે.
હાલજો, ઉતાવળ રાખજો.
લાવ હેડો, લે લે ભગુ બાકર લે, માથેથી લાય, માથેથી લાય.
હાલજો હાલજો, ઉતાવળ રાખજો.
પાછો ના આવતો હિસાબ કરો.
હાલજો ભાઈઓ ને એલાય હો, એવો નહીં ભાઈઓ યાર.
ઉશીના જોડે ઉશીના આવશે. એટલે પાંચસો કરો, અઢીસો આયા, અઢીસો બાકી છે. ડોશીના ખંભે હાથો નખાપો.
એ વળી હા ખુલ્લા મોઢે.
ઓય હવે ડોશી મોશાવાળી છે.
કેટલા થયા પૈસા બોલો તમે?
પૈસા છે ત્રણસો બાકી છે, ત્રણસો બાકી.
હે એટલે આવડું મોટું કામ બેઠું પાંચસો રૂપિયા ના થાય ભલા માણા. અને ઈષ્ટા વાળાને કહું છું, ઈષ્ટા વાળા ઘણા કમાય છે. આઈડિયું લઈ લઈને બેઠા પણ આમ કઈ હાલતા નથી.
આમ હાલો ને.
ડોશી
તો ડોશી ડોહાન બેલો અહીંયા કને. એ ડોશી ડોહા બેહી જાઓ.
ડોશી ડોશી હરું પણ લઈ લે આપણે ઈષ્ટા વાળાના. અહીંયા માં તમે ના લે, હું લાકડી બેઠો હું.
આ તા ઘરે કોઈને ભૂખ લાગી હોય ને એ
તમે આતા તમારું કરવાનું કરો, સારું કરો,
હોવે
તો ડોશીને દાદાને કાક કે
કશું કે
તમે સારું કરો. શું બોલું?
અમે કામ કર, તમે લઈ આવો.
એ ગગી પાણી ભરીએ.
હવે કાકી તમે શાન છો?
ગગી પાણી ભરી આવો, આપણે રાધું ભૂખ લાગી છે, ખાવું છે.
હાલજો ભાઈ, હાલજો. લાવો હાલો ભાઈ, દસ વીસ જીમે હે એમને બેહવાનું. હા હા હાજો. અરે નસ લાયા કઈ ગયો? હાલો ભૂલિયા, હાજ ઠાકુરા
ગગી વનમાં તે પાણી ભરવા હાલી રે, મારવાડ દેશની વણઝારી.
ટીકા, તું પણ લાકડા લઈ આય.
લાવો હેડો. એ લાવો હાલો, લાવો હાલો, એ લાયો, લાવો લાવો વાલજી બાપા. એ કિશાબાઈ લાવો.
શું કહો છો?
આવો ના હવે
લાકડા લઈ આવ, લાકડા, રાધવું પડશે, ભૂખ લાગી.
લાકડા તો મારે ક્યાં જવા જવા?
લાવો હેડો.
એ આ જીવનમાં તો
કાંજીમાં લાવો. આ કાઈઠા ડૂજીને આ મજૂરી કરાવે. લાવો કાઈઠા તો હજી મજૂરી કરવાની.
મજૂરી તો કરવી પડે, ખાવું હોય એટલે.
કાઈઠા શું બે હવા જ નહીં કોઈ દાડો
કઈઢાને બેહવા ના દેવાય.
ના બે હવા જ તમે હવે વારો વાર તમે રહો,
હોય, અમારો વારો આવવાનો નથી ને.
તમે રહો. તમારા ઢેસણના ભાજી નાખું મને કહેજો.
હોય, તમે જીવતા રહો તારે ને.
વલુબા ને વલુબા ક્યાં ગયા?
અરે ગગી, પાણી લઈને આવ, પાણી.
રાજો લાયા હોય આજો. દસ વીસ રૂપિયા જી મળે એ ડોશીને ડોહાને, ડોશીને ડોહાને આજો દસ દસ વીસ રૂપિયા આજો. લાલા એ ડોશી
ગગી વનમાં તે પાણી ભરી આવી રે, મારવાડ દેશની વણઝારી.
એ હાજો. એ લાયો હોય તો લાવજો. જી મળે
ઘડા ઉતરાવો દાદી મારી રે, મારવાડ દેશની વણઝારી.
એ લાયા છો હાજો. પકડો મેવબાઈને, કાંજીબાને પકડો, નાનજી કાકા એમને.
અરે ટીકા, હાલ છે ટીકા.
હાજો હાજો. ત્યાં રસ્તો આજે આ છોકરો પહેલી વાર માગવા આવ્યા છે.
એ ડોશી, એ ડોહા,
એ તો મંદિરમાં એવું રહેવાનું છે ને શરમ આમાં.
કવાડામાં તૂટો બેહી ગયો છે.
એ ઉપર જાય, ઉપર. એ ડોહા, એ ડોહા, એ ડોહા, લીધા વગર આવતા નહીં હો ને કે આબા નહીં દે ઘરે.
હાજો લાવો હેડો, લાવો. મંદિરના લાભાર્થમાં હે. અમારે એક પાટિયું ખાવાનું નથી. આ જે કરે મંદિર માટે જ છે, અમારા માટે નથી.
એ લાખો વનમાં તે સુનો ગારે રે, મારવાડ દેશનો વણઝારો.
એટલે કોઈ સંકોચ રાખ્યા વગર. એટલે લાવો લાવો હેલો હલો લાવો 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 હેલો.
લાખો વનમાં તે સુર્યું રે, મારવાડ દેશનો વણઝારો.
દેવા હેડો હેડો આવી
લાખો વનમાં તે સુર મારા રે, મારવાડ દેશનો વણઝારો.
એટલે દાદા
એ ગગી, આ સુરમું રંધાઈ ગયું, શાક કેવું છે? હે દાદા,
તારી મારા રે મારવાડ દેશના વણઝારા.
આ તો ખારો બહુ છે.
એ મનસુખભાઈને મોઢું દેખાડો.
બીજેને આ લાવો ને, આ આવજી આ શાકવા.
અરે ગગી, સુરમું કેવું બન્યું?
એ ખારું છે આ તો.
ખારું છે?
ઓય.
ઓહો, મરી ગયા, હવે શું કરું?
એ લાવજો બાપુજી, લાવ હોય તો એ રામાપીરના લાભાર્થમાં જવાના છે. કોઈ સંકોચ રાખ્યા વગર લાવો.
એ દાદા, આભરો આભરો, સુરમો ખારો હે કે દાદો ખારા હે?
હા
ડોશી હાલ, ડોશી આ મોઢું દેખાડ, મોઢું દેખાડજે. ડોશી દેખાડ, ડોશી દેખાડો.
અરે દાદી, દેખાડો તો ખરી.
શું થયું ડોશી? એ ડોશી આટલી લાડુ જમ પાડે છે. એ ડોશી ભાઈ ભાઈ ડોશી,
અરે દાદી, સડા લૂંટાણા આવો ડોહો પડ્યો હતો.
આ શું કરો તમે?
આ અમારે ગગડીનો આણું બની ગયા.
શું કરો છો?
હા,
કેમ રોવે કટાર કરો છો?
અરે અમે ક્યાં રોઈએ?
તો કોણ રોવે છે?
અમે તો ગગીનો આણો મેલીએ છીએ.
ગંગી નો
હા, ગગીનો આણો કરીએ.
આવવાનું રોવાનું ખોટી વાત છે.
અમારે વણઝારામાં આવવું હોય તો
હાચી હાચી બોલજો.
હાચી હાચું બોલીએ તો અમે તમે અમારું કંઈક સારું કરશો
હારું થાય ને, હારું હારું થાય.
એમ? તો અમારે મિશ્રી હતી, લૂણ થઈ ગયું, મીઠું થઈ ગયું.
તમે ક્યાંથી હેઠા હતા?
અમે પોકરગઢથી.
વાદી ગયો.
આ દાદો એને દાદા સોના કાઢે હારા, મારો મારો દાદાને.
દાદો ગઈઢો થયો એટલે ભાન ભૂલી ગયો છે.
એ દાદા, આ તમારી દાદી રૂપાની ભાઈ દાદો બગડ્યો.
અરે બાપજી,
હા,
અમે આવતા હતા પોકરગઢથી અને હામાં બે બાલુડા મળ્યા, બે બાળકા. અને એમણે અમને એમ કીધું કે લાખા, તારી કોઠમાં હું ભર્યું? મેં કીધું લૂણ ભર્યું. મિશ્રી હતી, મેં લૂણ કીધું, તે લૂણ થઈ ગયું છે.
એ બાળકા નતા, એ સાક્ષાત ભગવાન છે.
તો હાથે કોમેડી થાય
રામદેવપીર અવતાર થયા છે. જો તમે પાછા તો બેડો પાર થઈ જાય, જો પાછા.
પાછા અમે જઈએ એમ તો હાલો જઈએ.
હા.
એ ભાઈ, હવે તું ના આવતો, વળી ઉપાધિ કરી છે.
મારો હારો પેટમાં જઈ ભાંગી ગયો, ભાંગી પાછા મને તો આલે બધે.
તો કોમેડી થાય.
આ કોમેડી હે.
નાડું હરખું નહીં બનતાનું હોય.
એ ડોહા, હજુ તો મારી જવાની છે,
ગાંઠ આવી ગઈ છે, નાળાને વચ્ચે ગાંઠ આવી ગઈ છે.
હજુ તો મારી જવાની ભલ ભલાને પાછી મારતે.
હા ડોશી, તમારી મને ખબર છે.
તારે તન્નાળો ભૂલી જાય એમને એમ આપની રહેવાની.
ડોશી તમારા રૂપ જ એવા છે ને.
એ લાખે લાખે ની પૂઠ હલકારી રે, મારવાડ દેશનો વણઝારો. લખો આયો પોકર ગઢના પાદરે રે, મારવાડ દેશનો વણઝારો.
હે લાખા, અરે તું કહેતો તો કે હું મોટી પાઘડી વાળો પાછો નહીં આવું, અને પાછો વળીને આપવું પડ્યું ને લાખા.
હા બાપજી. અરે બાપજી, આપને તો ઓળખ્યા મેં કે તમે પોતે બ્રહ્મ નારાયણ છો.
અરે લાખા, અરે લાખા, તું હવેથી આ ખોટું બોલતો નહીં. હવે હું તારો આજથી ગુનો માફ કરું છું.
અરે બાપજી, આ લાખો કદાપી ખોટું નહીં બોલે. અરે બાપજી, હું લાખો એક વચની છું, તે હું વચન આપું છું કે જ્યાં લગી મારો વણઝારા વંશ આ દુનિયાની અંદર રહે ત્યાં લગી તમારા નામના માદળિયા કરી કોટમાં પહેરી દેશો દેશ ફરશું, તમારા ગુણગાન ગાશું અમે.
અરે વાહ લાખા, અરે તને જો મરદ લોકના માનવીને જો આ વજનની કિંમત હોય તો આપ પણ મને કેમ ના હોય? અરે લાખા, હર હંમેશા માટે તમે કારા લોણનો વેપાર કરશો તો તમારા શરીર માથે હાથીઓ, પોલીઓ, કાર્યો અને ફટકણીઓ વાર નહીં આપવા દઉં, એવું મારું આ પીરનું વચન છે.
તો ભલે બાપજી, અમારો ગુનો માફ કરો અને અમને જવા દો.
આજે આટલો ગુનો રે તમારો માફ કરું છું.